રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં epfo official website open કરી લેવાની અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. અને પછી તમારે એમાં ઈ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલા માટે હવે આપણે પગારની સ્લીપમાંથી જોઈ અને બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી લઈએ. અને પછી નીચેની તરફમાં તમારે તમારો પીએફનો પાસવર્ડ તમે જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરવાનો. એટલા માટે હવે હું પીએફનો પાસવર્ડ એન્ટર કરી લઉં. એના પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો છે. એટલે કેપ્ચામાં ફોર સ્મોલમાં બી એમ અને પછી એટ ફોર છે, તો એ પ્રમાણે આપણે એન્ટર કરી લઈએ. એટલે હવે આપણે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી તમને ઉપરની તરફમાં સૌથી પહેલાં તો ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. એટલે તમને ઉપર ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે, એટલે કે જે પણ તમારું ટોટલ બેલેન્સ જમા થયું હોય એ જોવા મળી જાય. એમાં તમારા એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં જેટલું પણ પીએફ જમા થયું હોય એ જ બતાવવામાં આવે. અને જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો કઈ રીતે જોઈ શકો એ વાત આપણે આગળ આ વિડીયોમાં કરવાની છે. અને હવે જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમ્પ્લોયી શેરમાંથી પંચોતેર ટકા જેટલા પીએફના રૂપિયા તમે ઉપાડી શકો. અને હવે જો તમારે એમ્પ્લોયર શેરના પીએફના રૂપિયા ઉપાડવા હોય તો જ્યારે પણ તમે નોકરી છોડી દીધી હોય એના પછી તમે એમ્પ્લોયર શેરના પીએફના રૂપિયા ઉપાડી શકો. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપર પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે હવે તમારે સિલેક્ટ મેમ્બર આઈડીની બાજુમાં એક વખત ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું. એટલે પછી તમને નીચેની તરફમાં પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો નીચેની તરફમાં તમારે આવી જવાનું અને નીચેની તરફમાં તમને ડાઉનલોડ એઝ પીડીએફનો ઓપ્શન પણ જોવા મળી જશે. ત્યાંથી તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો. એટલા માટે જો તમારે પણ પીએફની પાસબુક ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી પીડીએફ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે.
અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો સાઈડમાં તમને પીએફમાં પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ જોઈ શકો. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને જો તમારા કોઈ મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો. અને હવે જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે.